તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. જો અત્યારે સુરત દાદા પણ હવે ઉગવાની તૈયારી થઈ ગઈ અને સાત ને દસ મિનિટ થઈ ગઈ અને અમારે શિરાવાનું રસોઈ બનવાનું ચાલુ છે. અહીંયા પણ વહોળામાં શાક બનાવવાનું ચાલુ અને રોટલી બનાવે મારી મમ્મી. શિરાવીને આપણે કામે જવાનું છે અને પછી આવીને આજ તો કેમ કે પાણીવાર હોય અમરસિંહ બાપાનું, તેથી આપણે રજા રાખવાની હોય એટલે ડબલ કામ ખેંચવાનું, એટલે ટિફિન લઈને કામે જવાનું આજે. કાલે તો કપા વીણો હતો થોડો. હાલો, રસોઈમાં શું બનાવે અત્યારે? સવારની રસોઈમાં તમારે ઘઉંની રોટલી હોય. જો અહીંયા શિયાળામાં તાવડી ઉપર ઘી એટલે માખણ ગરમ કરવા મેકી દીધું. અમરસિંહ બાપા ચા મેકવાનો, અમરસિંહ બાપાને મેકવાનો. હા, બધા બધા આવી જાય. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી બનાવો.
ઘઉંની રોટલી શિયાળામાં તો સારું નહીં?
શિયાળામાં સારું, પણ મોડું થઈ જાય તો થાય.
હાથ વાગી જાય. શિયાળાનો ટાઈમ જાય કયો ઘા, ઉનાળાની ગરમી થાય અને શિયાળાની ટાઈટ હોય એટલે હવે ટાઈટ પડવા માંડી. ચોમાસાનું બહુ
તારે દી લાંબા ટૂંકા થઈ ગયા.
હા, જો હાલો, માખણ ગરમ થાય, રોટલી બની જાય એટલે સિરાવી લઈ. આમાં ચા બની ગયું. લસણ વાયુ એ પણ ઉગી ગયું સારું. અને જો જામફળી હે હોતા, અળવીના પાન, મુરા, શેરડી પણ હે. જો અત્યારમાં અત્યારમાં તો વાતાવરણ સારું હોય. અને તુવેર, ટમેટા થઈ ગયા નનકા નનકા. અહીંયા લસણ વાયુ, લસણ વાયુ છે. આમાં મેથી, કોથમીર, કારેલું છોડવો, વાલોર પણ છે. જો તો અહીંયા જો વટાણે બટાટાનું શાક બનાવવાનું છે. બટાકા પણ સુધારી નાખ્યા અને વટાણા ફોલી વળ્યા, મરચાં શેકવાના. એટલે ગેસ ઉપર રસોઈ બનાવવાની છે. અને આમાં છે ગુવાર, ગુવાર, કોથમીર, બટેકા. અત્યારે વાગી ગયા સાડા પાંચ અને આપણે કામેથી ઘરે આવી ગયા. અને જો આસુબેનની રમે છે, પતંગો પણ ચગે છે.
એટલે હવે જવાનું સતી પાનબાઈના મંદિરે. તો કીધું જો વિડીયો શૂટ કર્યો ને ડબલ કામ કરવા રોકાણા હતા એટલે મોડું થઈ ગયું, કેમ કે પાણી વાર નદી આપણે રજા રાખવા નથી ને એટલે ડબલ કામ કરવા રોકાણા હતા, એટલે બહુ મોડું થઈ ગયું. સવારમાં થોડોક બ્લોગ બનાવ્યો ને હવે જવાનું સતી પાનબાઈના મંદિરે અને સુરાપુરા દાદાએ દીવાતપ કરવા અને પછી માતાજીના મઢે. તો જો ટાઈટ પણ વરી ગઈ. રામ રામ, જય માતાજી. આશુબેન.
રામ રામ, જય માતાજી.
હમ પતંગ ચગે હે? તો પતંગ તમને ચગાવતા?
અમે અમે લીધી જ છે.
એમને
વિશાલ ને આવે ને ત્યારે ઉડાડવાની.
કોણ આવે ત્યારે?
વિશાલ ને ઈ.
ગુજરાત નહીં આવે ત્યારે. નનકા છોકરા રાવણ બીના થાય દિવસના તમે ઉતર વિડીયો વિડીયો ઉતાર્યો.
હા, ના.
આ કપાઈને આવી એ લૂંટેલી પતંગ.
હા, અને આ આ પૈસાની લીધી છે.
હમ હમ
હા, આ હે ને, આ પૈસાની લીધી.
હમ હે
હા,
અહીંયા તૂટી ગઈ લાગે.
એ આપણે અહીંયા મેલી હતી ને એટલે.
એટલે આનો એક આનો બાંધો મસ્ત.
દોરો ઘૂસવા થઈ ગયો છે થોડો.
એમને
હા,
ટેપ પટ્ટી મારી.
જો મામા, ઘૂસવા થઈ ગયો છે.
દોરો પાકો છે, પગમાં લાગે નો.
વાહ,
જો અહીં કઈ કપાઈને આવશે હમણાં પતંગ. જો
એ પતંગ લૂંટ લેવી છે.
જો ઢીલો ઢીલ આવે. આલી કઈ જો કપાણું, જો કુદું બલુંગ જેવું, જો
હા
બલુંગ જેવું કેવું છે કે ઢીલ દે તો આપણે કાપી નાખશું ને. તને આવડશે ચગાવતા? ચગાવો કે દોરો નથી પાકો
હા, દોરો આજે વાંકાને જાય ને લેવા જાનો.
એવું છે. વકાન જાય ત્યારે આમ તો જો કેટલી ચગે પતંગો છે આગોતરી. પક્ષી પણ જો જાય. જો હાલીને આવતા હતા પણ હે ને સતી પાનબાઈના મંદિર જતા હતા, એક ભાઈબંધ વાડીએ તો મને કે અશ્વિનભાઈ બેસી જાઓ, હાલીને ન જાવ. તો નકર તો આપણે ડેલી હાલીને આવી, પણ આજ તો માતાજી ભગવાનની દયા થઈ જાય ને તે વળી મોટરસાયકલમાં બેસી ગયા. જો હવે સતી પાનબાઈના મંદિરે જાય છે. બધું દિવાળીએ સાફ કરી નાખ્યું એટલે બધું તમને મંદિર પણ દેખાતું હશે. જુઓ મંદિર દેખાય પણ તમને અત્યારે ઝાંખું ઝાંખું, કેમ કે થોડુંક અંધારા જેવું થઈ ગયું છે. અને હું અહીંયા ડુંગળી ઉપાડી નાખી, એ થોડોક વિડીયો તમને બતાવી. જો ડુંગળી હું ટીપણે પેલા દેડ આવીને અને એવી રીતે કરી નાખ્યું અને પાણી પણ પાઈ નાખ્યું છે. બગલા જો ડુંગળીમાં સરે, ઓલા જીવડા ને એવું બધું ખાય. તો અહીં ઓલો દિવાળીને પૈડો આવે ને ત્યારે બધું ચોખ્ખું કરી નાખ્યું એટલે રસ્તો પણ એકદમ સારો થઈ ગયો. આજ થઈ ગયું મોડું ને મોડું થાય કે વહેલું થાય પણ સતી પાનબાઈના મંદિરે તો આપણે આવવાનું જ હોય, કેમ કે સેવાનું ફળ આપણને મળી જાય. જે જો વાંહે ચોમાસા પછી મોડા મગ વાયા તોય મગ થઈ ગયા. મજીને એને વાયા છે એમને કણે મોડા તોય મગ અસલ મસ્તીના થઈ ગયા, ચોરી મગ ને એવું. અને ઉમાં ડુંગળી વાવેતર કરેલું. અને અહીંયા જો તમે પાછું ખેડેલું તમને યાદ આવતું હોય છે અને મને પણ યાદ આવે, સતી પાનબાઈનો માંડવો હતો ને ત્યારે બધું આયોજન આમાં હતું.
તો હાલો દીવા ધૂપ કરી નાખી અને ડુંગળીનો થોડોક વિડીયો તમને બતાવી, કેમ કે જો મગ પણ પાઈ દીધા છે, ફૂંકાઈ ગયા એટલે વીણવાના બાકી છે. લીલી ચોરીને એવું બધું છે, ચોરી ઓલી સાઈડ છે અને મગ અને બગલા જો ચડે. જો આપણે મંદિરે પોગી ગયા છે અને દિવાળીનું ડેકોરેશન કર્યું હતું, હજી ચૂંદડીયું ને એવું બધું રહેવા દીધું, બાકી ઝાલર ને બધું ઉતારી લીધું. જો સોલારમાં ચાર્જિંગ ચડે ને તો અહીં લાઇટ થાય શ્રીજુ ને ચૂંદડીયું ને એવું બધું. અને જો પડવાનથી બધા અમારા ભાઈઓના મહેમાન બીજા ગામથી આવે એ બધા ધજાયું લાવે, ચૂંદડીયું લાવે માનતામાં. અને જો ફૂલડામાં પાણી પણ નામમાં ફૂલડા વાયા છે. જો આ મંદિર તમે જોઈ દઈશ, હું ડેકોરેશન અડધું રાખ્યું છે. હાલો દર્શન કરી લઈ. અને જો આ ઝુમર નહીં પાછા અમુક કે નથી દેવા કે ભલે અહીંયા ત્યાં રાખ્યા હોય. આ તોરણ બનાવ્યું હતું આપણે, તમે જોઈએ જ વિડીયો. દીવા કરી નાખી. જો દીવો હજી કરવાનું બાકી છે. ને કંકોત્રી પણ આવી ગઈ. કયા ગામની આવી જાય જો કંકોત્રી, જાલી પાનબાઈમાં રોહિત કુમાર વસંત ગોરી, વિરમભાઈ જુગાભાઈ ગોરિયા, ગામ મુ સુપણી, હળવદ, જિલ્લો મોરબી. તો સુપણી ગામ અમારા ભાઈઓ રહે છે ને, એમને કંકોત્રી પણ અહીંયા મેકી ગયા સતી પાનબાઈના મંદિરે. હાલો આમાં જો દીવા છે તો દીવા પણ કરી નાખી. આવું ડેકોરેશન જો આ ડટમ ચાર્જિંગ નથી ચડતું ને એટલે, નકર તો આ શ્રીજુ બધી થતી હતી. જો પટ્ટી રહી ને ચાર્જિંગ ચડતું નથી એટલે. તો જો લાઇટે વહી ગઈ, મોડા આપણે પૈગા ને એટલે. હાલો દીવા ધૂપ કરી નાખી, કેમ કે જો આમાં ઘી છે, આમાંય ઘી છે ડબલામાં, પાણીનો ગોરત ભરેલો જ છે. આ બેડું છે ને માનતામાં આવેલું. ચાલો જો અહીં ભાઈબંધ આપણા રહે ને એ બધું સાફ સુફ રાખે, દીવા ધૂપ ક્યારેક કરી નાખે. આપણે વહેલા મોડું થયું હોય તો તો એ છે બીજા દેશના છે, પણ સતી પાનબાઈના મંદિરે દીવાય પણ કરી નાખે. તો અત્યારે એ કંઈક વાવેતર કરે, શું વાવેતર કરે? લસણ વાવેતર કરવાનું કે ક્યાં વાવે? નિર્માણ તો હે ઓલો હે નહીં પરેશ તો
પરસ વાંકાનેર વહી ગયો લાગે ઓલા છોકરાને.
એવું છે તો માજીની વાવે લસણ હે. હાલ જાય જો અહીંયા લસણ વાવે, હાલો જાય તું. જય માતાજી બાપા.
જય માતાજી ભાઈ, લસણનું વાવેતર થાય છે.
એમને
હો.
આવી રીતે વાવી દેવાનું હે.
બસ.
હમ. આ કેટલા વીઘામાં વાવ્યું?
આ વિકાસનું કરવાનું છે.
હા, પછી પાણી વાવી દેવા વાર દેવાનું એટલે
એક વીઘાનું કરવાનું.
હા, બસ ધોવાળ દે, ધોવાળ દે.
આવી રીતે ધૂળ વાર દેવાનું. હમ. જો આમાં લસણની કરી બકડિયામાં હે. હા, જય માતાજી માજી. હા, જો પરેશભાઈ, મેં કીધું નિર્મલભાઈ છે ત્યાં તો દાદા ને દાદી આપણા, કેમ કે અહીંયા પાનબાઈ આપણે હોય એટલે મોટા કહેવાય, એટલે દાદા ને દાદી થાય ને.
હા હા,
અમારે એક દાદા ઓફ થઈ ગયા.
એમ બરાબર.
હા, હમણાં એટલે હમણાંથી વહેલા મોડું થઈ જાય એટલે.
થઈ જાય થઈ જાય,
હા, એટલે કામેથી નજીકમાં મોડો આવ્યો, પછી અહીંયા બેહવા જવું પડે ને બધે.
જવું પડે જવું પડે.
દાદા તમારે કોઈ ધાર્મિક હતા, દોકડ વગાડતા હતા, રામા મંડળમાં રમતા હતા.
હા,
શું કહેવાય એને?
રાજમા.
એમને આનાથી આપણે લોહી ચડે એવું એમને એ એક કેરો વાવો.
હા હા, એક કિયારો વાવવાનો છે.
હા, સારું સારું.
હા,
મકાઈના રોટલા એક દી ખાવા હે આપણે ઓલા.
કશું વાંધો નહીં યાર,
હવે અમે મકાઈ દલાવી લાવીને તારે તમે લઈ જાજો હો.
હા, લોટને. હા,
ઘરની છે અમાર મકઈ.
ઘરની અમાર મકઈ છે.
એમને
હો
તે
ચોખા હવે દીપુ પાસે આપ્યા છે એટલે લેતો આવીશું. હા,
હા,
તે મકઈ છે પણ હજી દલાવી નથી, પડી છે પછી નિવેદ પરેશને છે ને આલવા મોકલી.
ના ના, દરાવો એટલે કીજો. હા હા, હાલી ત્યારે.
હો, દલાવી લાવું તારે.
હા
જરીક કામમાં પડ્યા છે તે અમે એક દી જવાના.
હા, કામ તો કરવું જ પડે.
હા, તે
કામ કર્યા વગર કોઈ છૂટકો નહીં.
કોઈ નહીં. હા, રોટલો.
થોડાક દી ઠંડી કેવી પડે છે,
હવે તો ઠંડી પડવા માંડી નહીં બાપા?
હા, ઠંડી હો.
બહુ જ પડે છે.
હા, નકર તો અત્યારે છે ને બહુ ઠંડી પડે, પણ થોડોક આ વરસાદ મોડું થયું ને નહીં, તડકા જે તોય તપે થોડા થોડા
હમ હજી તડકા તપે છે હો મારો દીકરો.
એમને, એટલે વાવેતર જ ઓછું કર્યું બધું.
હા, વાવેતર હવે લાગત થવા માંડશે, જોજો ને તમે.
હા,
અમારામાં હજી આ અડધું જ વાવેતર હજુ થોડુંક થઈ, હજી હવે કપા કાઢી કાઢીને હા વાવેતર કરવાના છે.
હજી વાવેતર અમારે બધાને પડ્યું છે.
હમ
અને અમે તો બચારા થઈ નથી. હવે કાલે
હા, એ મને કાલ જીરું વાવવાનું છે.
એમને.
હા
વાવેતર બધાને આગળ પાછળ કરી રહ્યા છે એમ.
આવજો એક દી માજી કે અમારા ઘરે હો,
સારું સારું,
હા હા
રામાપીરના મંદિર આગળ જ ઘરે.
હો સારું.
હા હા
પણ કામનું અત્યારે છે ને બધું
ક્યારેક નવરા હોય ત્યારે આવજો.
હા હા.
નવરા હોય તો આવું હો.
હા, જે હતા પરેશભાઈ આગળ, પણ પરેશભાઈ વહી ગયા ગામમાં થોડુંક ખરીદવા, હટાણું કરવા નહીં.
તો.
રામ રામ, જય માતાજી પરેશ.
હમ હા, જય માતાજી ભાઈ.
એમને અંધારું થોડું થોડું થઈ ગયું એટલે રિઝલ્ટ આવું આવે છે. અને તમારી ચેનલનું નામ શું છે?
પરેશ પસાયા એમ.
એમને.
આપણે યુટ્યુબ ચેનલ હે ફ્રી ફાયર નહીં, આપણે ગેમના વિડીયો નાખી.
હા, તો
અટાણે ટૂંક સમયમાં મારા ચેનલમાં સબસ્ક્રાઈબર ઓછા હે, એટલે એટલે આપણે અશ્વિનભાઈને કીધું હે, એના હાટુ અશ્વિનભાઈ અહીંયા આવ્યા હે.
હા હા આવ્યા તો આપણે તો કાયમ આવી જ છીએ અહીંયા સતી પાનબાઈના મંદિરે, અને અહીંયા પણ જો રહે છે તો એમની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો, કેમ કે આપણી ચેનલમાં બધા જોતા હોય અહીંયા આ ભાઈબંધ અહીંયા આપણો ભાઈબંધ છે, તો થોડોક સપોર્ટ કરજો, કેમ કે એમની ચેનલ પણ થોડીક આગળ વધે.
હમ જય માતાજી ભાઈ.
જય માતાજી. આમાં હું ડુંગળીનું વાવેતર કરેલું, ડુંગળીનું ઇન્કમ મગ.
હા, ડુંગળી.
ડુંગળી, હા,
જો આમાં આ ભાઈ કહે છે કે ડુંગળી એમ ભાંગી કેમ જાય, પણ શું પાંચ લીટર
પાંચ લીટર પાણી અંદર મોટું ટીપણું હોય, ટીપણાની અંદર પાણી નાખી દેવાનું. પાણી નાખી અને પછી એના ઉપર ફેરવી નાખવાનું, એટલે ટૂંકમાં જે દડો મોટો થવાનો એ ખાઈ જાય, ડુંગળી ભાગી જાય.
હમ
એના પછી એનો રસ રહ્યો ને એ દડાની અંદર વહી જાય.
વહી જાય એટલે દડો સરખો થાય,
હા હા, દડો કમ્પ્લીટ જામી જાય.
જામી જાય. પાવેલું લાગે.
હમ
આ પાક કાંઈ આંબોર નાખી કે ડુંગળી?
હમ આ ડુંગળીનો દાબ કર્યો છે.
હમ હા, કરી નાખ.
આ આપણે આ ડુંગળીનો દાબ કર્યો છે.
અહીંયા વહી જાઓ, અહીંયા અહીંયા આવશે.
ના ના, હાલ છે બોલીશ.
એટલે હું આ દાબ કર્યો, ગુલાબી ડુંગળી કહેવાય ને આમાં.
હમ આમાં આપણે ધૂળમાં રાખી દઈએ ને તો આનો લાલ લાલ પત્તા થઈ જાય.
હમ હમ હમ
આ જે આ જે દડો રહ્યો ને આનો દડાનો કલર ફરી જશે.
હમ એમને.
હા, લાલ થઈ જાય. પત્તી પત્તી જે રહી રહી ને જે પીળી, એના હિસાબથી લાલ લાલ પત્તી થઈ જાય.
હમ એક સોળો ઉપર તો કેમ થાય ધૂળેટી? વાહ.
ફેર ફેર પડી જાય, બે ત્રણ દીની અંદરમાં ફેર પડી જાય.
હમ હમ લાલ પત્તા થઈ જાય.
ચાર પાંચ દી રાખીને એટલે લાલ પત્તા થઈ જાય. હમ
સારું સારું. આમાં વાવેતર તો વહેલું કરેલું હોય છે ને આપણે ડુંગળીનું.
હા, વાવેતર તો વે વે વહેલું કર્યું છે.
હમ
ત્રણ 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 ચાર ત્રણ ચાર મહિના પહેલાં.
હા હા, અહીં જો ઓલા મોટરસાઇકલ લઈને જાય, એ આપણા સબસ્ક્રાઈબર એટલે.
હા.
હા, તો ડુંગળી જો ગુલાબી કલરની છે, મસ્તી મજાની.
હમ.
જો અંધારું થઈ ગયું તોય આવી રીતના હે. અને ઓલી સાઈડ.